બહુચરાજી ચૈત્રી પૂનમનો મેળો અને માતાજી ટ્રસ્ટ ટેમ્પલ તરફથી, માતાજીના મંદિર તરફથી અહીંયા વિનામૂલ્યે ભોજનની એક અહીંયા જે સગવડ ચાલુ કરી છે. તો આ રીતે એ લોકો પાસ આપતા હોય છે. પાસ બતાવો તો સાહેબ. આ રીતે પાસ આપે છે અને વિનામૂલ્યે લોકો ભોજન કરે છે. અને લોકોને વિનંતી, ભાઈ બોલો કંઈ.
हाँ जी बोलिए। अशोक सिंह नाम है मेरा, बहुचर माता की जय हो।
જી જી
और हम यहाँ पे क्या निःशुल्क सेवा कर रहे हैं कि इसके कारण यात्रियों को कोई तकलीफ ना होए खाने पीने के लिए, इस हिसाब से हम यहाँ पे खड़े हैं, सेवा कर रहे हैं।
હા હા જી જી. શું નામ આપનું સાહેબ?
મારું નામ હીરાભાઈ, હું રિટાયર્ડ શિક્ષક છું.
હીરાભાઈ. હા,
આ માતાજીના ટેમ્પલ ટ્રસ્ટ તરફથી આ ભોજનની વ્યવસ્થા થઈ રહી છે, એમાં અમે સેવા પણ વિના મૂલ્યે આપીએ છીએ અને સેવા બહુ સારામાં સારી થાય છે, ભોજન પણ સારામાં સારું છે.
બરાબર. લોકોએ શાંતિ રાખવી જોઈએ, અનાજનો બગાડ નહીં કરવો.
હા હા, લોકોએ શાંતિ રાખવી જોઈએ, અનાજનો બગાડ ના કરવો જોઈએ અને શાંતિથી લાઈનસર જવું
અને આ વિનામૂલ્યે
શાંતિ રાખો મિત્રો, લાઈનમાં રહો, સુવ્યવસ્થા જાળવો, શાંતિ રાખો.
જોઈએ. લો સાહેબ.
અમે તમારા સુચારુ ભોજન માટે સવારથી ખડે પગે અહીંયા ઊભા છીએ.
હું નિવૃત્ત શાળાના પ્રિન્સિપાલ છું અને છેલ્લા દસેક વર્ષથી આ માનદ સેવામાં કામકાજ કરતો આવ્યો છું.
આપ થોડી શાંતિ રાખો, લાઈનમાં આવી જાઓ બહેનો, લાઈનમાં આવી જાઓ, અહીંયા લાઈનમાં આવી જાઓ.
એટલે દર વર્ષે આ કામકાજમાં મને જ જોડવામાં આવે છે.
દરેકને માના અમૂલ્ય પ્રસાદનો લાભ મળશે.
બસ એટલું કહીને.
ભોજન પ્રસાદ છે. અહીંયા જે પણ સેવા આપે છે એક જાતની સેવા કરી રહ્યા છે, આ કોઈ વેતન લેતા નથી.
એક ફરજ છે કે શાંતિ રાખો, એકદમ શિસ્તબદ્ધ લાઈનમાં
શું નામ આપનું?
જસવંતભાઈ ત્રિવેદી.
રહી આપણે ભોજન નો લાવો માણીએ.
અચ્છા, અમારા ભૂદેવ છે જસવંત ત્રિવેદી અને અહીંયા સેવા આપે છે, વિનામૂલ્યે ભોજન છે.
હા, વિનામૂલ્યે બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ તરફથી આ ભોજન પ્રસાદની વ્યવસ્થા છેલ્લા ઘણા વર્ષોથી કરવામાં આવી છે.
એકદમ શિસ્તબદ્ધ આપણે સૌ લાઈનમાં રહી ભોજનનો લાભ માણીએ.
છેલ્લા 15 વર્ષથી અમે આ કામમાં સેવા આપી રહ્યા છીએ.
ભોજન માટે પાસ ફરજિયાત છે.
યાત્રિકોને શુદ્ધ સાત્વિક સારું ભોજન મળી રહે એના માટે ટેમ્પલ ટ્રસ્ટ તરફથી આ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
કૃપયા કેન્ટીનના બહારના દરવાજેથી પાસ મેળવી લેજો મિત્રો.
કયું છે આપણું?
પાસ વગર અંદર આવવા દેવામાં આવશે નહીં.
rajubhai vyas 1450 હું આવું છું જઈને. તો આ હું તમને બતાવું,
માના પ્રસાદ માટે ભોજન પાસ ફરજિયાત છે મિત્રો.
પાસની આ રીતે સગવડ છે.
તો કેન્ટીનના બહારના દરવાજેથી ભોજન પાસ ફરજિયાત છે, તે મેળવી લેવો.
આ લોકો આ રીતે લાઈનમાં આવે છે, અહીંયા પાસ જમા કરવાના હોય છે અને સ્વયંસેવકો આ રીતે સેવા આપતા હોય છે. અમને કોઈ આશા નથી, વગર પૈસે અને કોઈ વેતન વગર આ લોકો આટલી સેવા કરતા હોય છે. તો લોકોએ પણ થોડો સહયોગ આપવો જોઈએ અને શાંતિથી જમવું જોઈએ, અનાજનો બગાડ ના કરવો જોઈએ.
ખૂબ ખૂબ ધન્યવાદ પરાગભાઈ, આપની સેવા આજ સવારથી ખૂબ જ બિરદાવવા લાયક છે.
શું નામ સાહેબ આપનું?